યુટ્યુબમાં વિડીયોનું એડિટિંગ કઈ રીતે કરવાનું છે અને યુટ્યુબની અંદર આપણે વિડીયો શૂટિંગ મિત્રો કઈ રીતે કરવાના હોય છે. આપણા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, આપણે વિડીયોનું શૂટિંગ કઈ રીતે કરવું અને શૂટિંગ કર્યું છે તો એને સારું એડિટિંગ આપણે કઈ રીતે કરવાનું હોય છે. તો મેઇન ટોપિક તો મિત્રો એ છે કે જો તમે વ્લોગ એટલે કે આપણી જે નવી ચેનલ મેં શરૂઆત કરી, એક અલગથી કન્ટેન્ટ તમને જોજો, આપણે રિયલ લાઈફના જે વાડીના વિડીયો છે જેની અંદર યુટ્યુબ રિલેટેડ મોટિવેશન જ તમને આપું છું, પણ ટેકનીકલ જય ગોગા જે વ્લોગ છે એની અંદર એક મુલાકાત લેજો, જેમાંથી તમને ઘણું બધું મિત્રો શીખવા મળશે કે જો તમે આ ટાઈપના વિડીયો બનાવો છો એને એડિટિંગ મેં કઈ રીતે કર્યા છે. એક સિમ્પલ જ છે, કોઈ વધારાની મહેનત નથી, પણ મિત્રો થોડીક ટાઈમ આપવો જરૂરી છે, કારણ કે તમે ટાઈમ જ નથી આપતો. કોઈ પણ વિડીયો છે ને તમે શૂટ કરતા હોય ને, જો તમે વ્લોગ બનાવતા હોય તો દાખલા તરીકે આપણી પાસે ફોન છે ને, તો ફોનની અંદર છે ને આવી રીતે બે બાજુ ફેરવવાનો હોય છે મિત્રો. તમે એક જ ધારીઓ બનાવતા હોય ને આવી રીતે પકડીને તો એ વિડીયો છે ને આપણો ઓછો ચાલે છે. તમે આવી રીતે ફરતા રહેશો ને તો કદાચ તમારો વિડીયોની અંદર છે ને ક્વોલિટી વધશે. અને બીજા નંબરમાં કે પાછળ આગળ પાછળનું બે લોકેશન તમે દેખાડશો ને તો એની અંદર પણ વધારે મહેનત નહીં કરવી પડે, કારણ કે વિડીયો એડિટિંગના સમય છે ને તમને બહુ જ મજા આવશે. જે આપણી નવી ચેનલ મેં બનાવી છે ને એની અંદર તમે જે હું પહેલાં કટ લગાવું છું, જે લગભગ છે ને વધારે કટ નથી હોતા, થોડી જ સેકન્ડો મિનિટના હોય છે. હું તમને એક વિડીયો મારો બનાવેલો છે, કદાચ કંઈ સેવ પડ્યો હોય ને તો હું ખાલી તમને ટેમ્પરરી દેખાડી દઉં, જેથી તમને મિત્રો અહીંયા ખબર પડે તો મેં કઈ રીતે એને એડિટિંગ કર્યો છે તમને ખબર પડે. તો અત્યારે હાલનો વિડીયો છે જે ગઈકાલનો મેં વિડીયો એડિટિંગ કરેલો છે. તો ચલો આ વિડીયો છે મેં કઈ રીતે એડિટ કર્યો છે જુઓ અહીં તમે ખાલી.
મિત્રો, આજે આપણે વ્યૂઝ મેળવવાના છે. ઘણા બધા લોકો એવું વિચારતા કે આપણે ટાઈમ નથી તો આપણે વિડીયો કઈ રીતે બનાવશું, કારણ કે ખેતીવાડીના કામની અંદર આપણને ટાઈમ મળવાનો નથી. તો આજનો વિડીયો સ્પેશિયલ છે મારે આખો.
આ રીતે મિત્રો છે ને વિડીયો એડિટિંગના સમય બહુ મહત્ત્વની વાત છે. અને ઓલરેડી મેં પહેલાં પણ વિડીયો બનાવી દીધો છે કે આવું એડિટિંગ તમારે કઈ રીતે કરવાનું છે, આપણે ચેનલની અંદર વિડીયો બનાવ્યો છે. કહેવાનો મતલબ કે આપણે શૂટિંગ કઈ રીતે કરવાનું છે. હર કોઈ વ્યક્તિ મિત્રો શું કરે છે કે જ્યાંથી વિડીયોની આપણે જ્યાં શૂટિંગ કરતા હોય ને એ ત્યાંથી મિત્રો બસ આવી રીતે આવી રીતે બોલે જ કરતા હોય છે. આખા વિડીયો 10 મિનિટનો વિડીયો હોય કે ન, હા તમારી પાસે સારું નોલેજ છે, લોકોને ગમે છે તમારી નોલેજના વિડીયો, તો તમે બિંદાસથી બોલી શકો. પણ કદાચ આપણે વાડીના જ વિડીયો બનાવતા હોય, વ્લોગના વિડીયો બનાવતા હોય તો એને આપણે કેમેરો ફેરવવો જરૂરી છે. આ બાજુ આ બાજુ બધું અલગ અલગ લોકેશન બતાવવું જરૂરી છે. એ અલગ અલગ ભાગ, એક ભાગ અહીંયા 1 મિનિટનો મેં અહીંયા ભાગ બનાવ્યો છે તો બીજી મિનિટનો ભાગ બીજી લોકેશનમાં જઈને બનાવવાનો છે. મતલબ થોડી જગ્યા આપણે ચેન્જ થાય અલગ અલગ. એવી રીતે તમારે છે ને 8-10 મિનિટનો વિડીયો બનાવવાનો છે અને એને તમારે જવાનું છે ઇનશોર્ટની અંદર. ઇનશોર્ટ એપ્લિકેશન ઘણા બધા લોકો કહેતા હોય છે કે એડિટિંગ તમે કઈ રીતે ને કયા એપ્લિકેશનની અંદર કરો છો. તો અહીંયા મેં વિડીયો જે અત્યારે હાલ એડિટિંગ કર્યો છે એ પણ તમને દેખાડી દઉં છું. તો ઓલરેડી એપ્લિકેશન પણ તમને અહીંયા જોવા મળી રહેશે, એપ્લિકેશનનું નામ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. તો આપ જોઈ શકો છો મિત્રો, આ વિડીયો મેં એડિટિંગ કર્યો છે. જો અહીંયા કઈ રીતે એડિટિંગ કર્યો છે જો અહીંયા.
આખો વિડીયો મેં આની અંદર એડિટિંગ કર્યો છે મિત્રો, જોવા મળતો હશે. હવે વાત રહી એપ્લિકેશનની, તો એપ્લિકેશન કયું છે એ તમને દેખાડી દઉં. તો જોઈ લો, ઇનશોટ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન તમને આપણા પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો, જેની અંદર હું આ એડિટિંગ કરું છું. ઘણા બધા અન્ય એપ્લિકેશનો આવે છે, એવું નથી કે આ એપ્લિકેશનની અંદર તમે એડિટિંગ કરો, પણ કહેવાનો મતલબ કે આ એડિટિંગની અંદર છે ને ઘણા બધા ફીચર તમને મળે છે, બેસ્ટ એડિટિંગ પણ થાય છે. ઘણી બધી મહેનત હું કરું છું, એની અંદર એડિટિંગના ઘણા બધા ઓપ્શન આવે છે, પણ એમાં કઈ રીતનું એડિટિંગ કરવું એ બધું મિત્રો છે ને આ બ્લોગની આપણી આ ચેનલ છે, જેની અંદર મેં અલગ અલગ બધા વિડીયો બનાવેલા છે. જો આખી આપણી વાડીને લગતા મેં બધા વિડીયો એની અંદર બનાવેલા છે, તમને જોવા મળતા હશે. તો આ એડિટિંગ મેં કઈ રીતે કર્યું છે, આખો વિડીયો તમારે જોવો તો આપણી ચેનલમાં જઈને જોઈ આવજો કે આ વિડીયોનું મેં એડિટિંગ કઈ રીતે કરેલું છે, એક તમને ખબર પડે. તમે જો આ ટાઈપનું એડિટિંગ કરવા માંગતા હોય ને તો એડિટિંગ તમને શીખવાડવામાં મિત્રો આપણી આ ચેનલમાં આવશે, અને જે આપણે શૂટિંગ કરેલા ભાગ છે એ કઈ રીતે શૂટિંગ કરવાના છે એના પણ માહિતીના વિડીયો આવશે. પણ પહેલાં એકવાર મુલાકાત લેજો કે જે મેં વિડીયો બનાવ્યા છે એ વિડીયો છે ને હર કોઈ બનાવી શકે છે. અને લોકો એવું વિચારતા હોય છે કે ચલો અહીંયા આ તમને ખબર છે કે ટેકનીકલ જય ગોગાના જેટલા પણ અત્યારે 1500 મારા વિડીયો છે, માત્ર આ એક જ લોકેશન ઉપર બનાવેલ છે. તો ઘણા લોકોના મનની અંદર એવું હોય છે કે એક જ લોકેશન ઉપર કાયમ શું વિડીયો બનાવીએ. તો મિત્રો એવું નથી વિચારવું, જે પણ આપણા વ્યૂઅર્સ એટલે જે આપણને વ્યૂઝ મળે છે ને કાયમ એકના એક નથી હોતા, બધા અલગ અલગ હોય છે અને કયા ટાઈમે કોને આપણો વિડીયો ગમે ને એનું કોઈ નક્કી હોતું નથી મિત્રો. એટલે જે આપણી વાડી છે તો આપણી વાડીના જ વિડીયો બનાવવાના છે, હવે બીજાની વાડીમાં રોજ આપણે થોડું જવાનું હોય. એટલે એવું નથી વિચારવાનું કે આપણે એક લોકેશન ઉપર આજે વિડીયો બનાવી છે તો કાલે આપણે આ જગ્યા ઉપર નથી બનાવી. નહીં મિત્રો, 1500 મેં વિડીયો આપણી આ ચેનલની અંદર બનાવેલા છે, માત્ર આ જ જગ્યા ઉપર તમે જોઈ જોજો. આપણી ટેકનિકલના જેટલા પણ વિડીયો છે ને બધા એક જ લોકેશન ઉપર મેં બનાવેલા છે. એટલે લોકેશનથી મતલબ નહીં, તમે જે બોલો છો એ બધું અલગ હોય છે, આખું જો ફેસ તમે કઈ રીતે બોલતું એ બધું અલગ હોય છે. એટલે એવું કાંઈ નથી, જે તમારા વ્યૂઝ જોવાવાળા હોય ને એ પણ ડેલી અલગ હોય છે. પણ કહેવાનો મતલબ મહત્ત્વની વાત કઈ છે કે એડિટિંગ અને શૂટિંગ બેસ્ટ તમારું સારું હોય ને તો લોકોને ગમે છે અને બધા લોકો જોવા આવતા જ હોય છે મિત્રો. અને ઘણા લોકો એવું વિચારતા હોય કે ફાલતુ વિડીયો નહીં મિત્રો, ફાલતુ વિડીયોની મહત્ત્વ લોકો શું વિચારે એનાથી મહત્ત્વ નથી, આપણને વ્યૂઝ મળે છે કે નહીં. પણ કહેવાનો મતલબ એડિટિંગ કર્યા પછી ડેલી વિડીયો તમારે અપલોડ કરવાનો મિત્રો રહેશે. અને જ્યાં સુધી આપણે ડેલી વિડીયો નથી કરતા ત્યાં સુધી આપણને યુટ્યુબની અંદર છે ને મિત્રો વ્યૂઝ નથી મળતા. એટલે મહેનત મિત્રો બહુ જરૂરી છે. આપણી જે નવી ચેનલ મેં બનાવી, મેં એની અંદર તમને ચેલેન્જ આપી છે કે આ ચેનલને આપણે મોનોટાઈઝ તમને કરીને દેખાડવાની છે. અને એની અંદર મારી મહેનત પણ ઘણી છે. ભલે હું વાડીનું કામ કરું છું, સાથે સાથે યુટ્યુબની અંદર જે વિડીયો અપલોડ કરું છું એનું એડિટિંગ, એનું શૂટિંગ, ટેકનિકલના પોસ્ટર, એના થંબનેલ, ઘણી બધી મિત્રો મહેનત થાય છે અને મહેનત વગર કાંઈ પણ નથી.
જેટલી તમે મહેનત કરશો એટલી તમને સફળતા મળશે, પણ ધીરે ધીરે મળશે મિત્રો. અને જે લોકોને એકદમ સફળતા મળી જાય છે ને એ લોકોને છે ને મિત્રો ઘણી વખત મિત્રો ચેનલ ડાઉન પણ મિત્રો થઈ જાય છે. એટલે ધીરે ધીરે પ્રગતિ થશે ને એમાં મજા આવશે. કારણ કે વાયરલ વસ્તુ કેવી છે કે જ્યારે વાયરલ હોય ને તો આખી દુનિયા આપણી પાછળ થઈ જાય છે, પણ બાકી જ્યારે આપણે વાયરલમાંથી પડી જઈએ ને તો આપણને મિત્રો કોઈ પણ નથી બોલાવતું. એ પણ મિત્રો એ નક્કી છે અને આ બધું આપણે જોયું હશે અને તમે લોકો પણ જોયું હશે. એટલે ધીરે ધીરે પ્રગતિ થશે ને એમાં મજા આવશે મિત્રો. આપણે વાયરલ નથી થવું, ભલે ધીરે ધીરે વ્યૂઝ મળે, પણ મહેનત એવી કરવાની, એડિટિંગ એવું કરવાનું, શૂટિંગ એવું કરવાનું કે જોવાવાળા લોકોને મજા આવે. તો બસ આજનો વિડીયો આટલો જ છે. આવનારા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.